રાજગુરુએ મહેલના ધાંગરે ભૂતિયા દ્રશ્યો જોયા. રાજ્યના પાટનગરમાં આવેલો મહારાણા વિજયસિંહનો મહેલ ઘણી શતાબ્દીઓથી શોભાયમાન રહ્યો હતો. મહેલનો ગમડમભર્યો ઇતિહાસ ધાંગર, જ્યાં રાજવી પરિવારના વિશેષ સભ્યો જ રહી શકતા, ત્યારે પણ રહસ્ય અને રહસ્યના મળથી ભરેલો માનવામાં આવતો. રાજગુરુ ચંદ્રવદન, રાજ્યના જ્ઞાની અને આધ્યાત્મિક માર્ગદર્શક, મહારાણાને ઘણા વર્ષોથી સલાહ આપતા હતા. એમનું જીવન સંયમિત અને વૈરાગ્યથી ભરેલું હતું. એક રાત્રે મહારાણાએ ચંદ્રવદનને ખાસ બોલાવ્યા. "રાજગુરુ, રાત્રે જ્યારે મહેલ સૂઈ જાય છે, ત્યારે ધાંગર ઉપરથી અજાણી અવાજો આવે છે. ઘંટીઓ વાગે છે, હાસ્ય અને રોદન સંભળાય છે. રક્ષકો ડરથી ત્યાં જવા નથી જતા. તમે એકવાર ત્યાં જઈ તપાસ કરો." રાજગુરુએ કોઈ શંકા વિના મંજૂરી આપી. "જ્યાં અંધારું હોય ત્યાં પ્રકાશ લઈ જવું એ જ કર્તવ્ય છે." એમ કહી તેઓ રાત્રે ધાંગર તરફ પ્રયાણ કર્યા. મહેલની અંધારી ગલીઓમાંથી પસાર થતાં તેમને દુર્ગંધ અને અસામાન્ય ઠંડકનો અનુભવ થયો. ધાંગરે પહોંચ્યા ત્યારે રાત્રિના 1 વાગ્યા હતા. તાબૂત જેવા કપાટોથી ઘેરાયેલા આ ધાંગર વર્ષો પહેલાં રાજવી કુટુંબના સભ્યોનું નિવાસસ્થાન હતું. હવે એ ખાલી હતું એમ લાગતું હતું. રાજગુરુ ધ્યાન ધરી મધ્યમાં બેઠા. ધીમે ધીમે અવાજો શરૂ થયા. પહેલાં ઘંટી, પછી પગલાંના અવાજ અને પછી નરમ નાદમાં કોઈ સ્ત્રીના રુદનનો સ્વર. અવાજ એમના ચિત્તને ભેદવા લાગ્યો. ખોલી તે જોતાં આગળ ધૂંધળી પેલી માયાની માફક એક છાયા ઊભી હતી. "કોણ છે?" રાજગુરુએ પ્રશ્ન કર્યો. છાયાએ દયાની આંખોથી જોયું. "હું ચંદ્રલેખા છું, આ મહેલની રાણી. મારી હત્યા રાજદ્રોહમાં થઈ હતી. હું હજી મોક્ષ માટે તરસી રહી છું." રાજગુરુ સ્તબ્ધ થયા. ચંદ્રલેખાનું નામ ઇતિહાસના સૂત્રોમાં હતું. કહેવાતું હતું કે તે અચાનક ગુમ થઈ ગઈ હતી અને રાજપરિવાર એને ભૂલી ગયો હતો. "તમે મોક્ષ કેમ નથી પામી શકી?" એમ પૂછતાં છાયાએ કહ્યું, "મારું અંતિમ સત્ય અજાણ્યું છે. જ્યાં સુધી એ બહાર નહીં આવે ત્યાં સુધી હું બંધાઈ રહીશ." રાજગુરુએ પ્રભાત સુધી તપાસ કર્યું. બીજા દિવસે મહારાણાને મળીને આખી વાત કરી. રાજવી વંશાવલીના જૂના દસ્તાવેજો ખોલવામાં આવ્યા. એક બે તંત્ર જાદુના કારણે ચંદ્રલેખાની હત્યા થઈ હોવાનું ખુલ્યું અને ગુપ્ત સ્થળે દફનાવવામાં આવી હતી. દુઃખ અને અપમાનજનક રીતે રાજગુરુએ વિશેષ યજ્ઞનું આયોજન કરી ધાંગર પર ચંદ્રલેખાની આત્માને શાંતિ આપવા વિધિ કરી. મંત્રોચ્ચારના અંતે એક તેજ પ્રકાશ દેખાયો અને છાયાની સાથે સાથે બધો અંધકાર પણ વિલીન થઈ ગયો. તે દિવસ પછી ધાંગર શાંત થઈ ગયું. મહારાણા અને આખું રાજ્ય રાજગુરુના ધૈર્ય અને સાધન શક્તિને નમ્યું. ધાંગરને હવે પુણ્ય સ્થળ માનવામાં આવતું હતું. ત્યાં ચંદ્રલેખા માટે દીવો પ્રગટાવવામાં આવતો. આ વાર્તા રાજગુરુના ત્યાગ, ધૈર્ય અને સત્ય માટેના સંઘર્ષનું પ્રતિબિંબ છે.